વલસાડથી પ્રાપ્ત થઈ રહ્યા છે. વલસાડમાં તોફાની પવન સાથે ધોધમાર વરસાદ ખાબક્યો. તિથલ દરિયા કિનારે અચાનક વરસાદ ખાબક્યો. નવા વર્ષે લોકો પરિવાર સાથે ફરવા તિથલમાં ઉમટ્યા હતા. જો કે અચાનક વરસાદથી દરિયા કિનારે લોકોમાં દોડધામ મચી. ઝડપી પવન સાથે ભારે વરસાદ ખાબક્યો. ઝડપી પવન ફૂંકાતા દરિયા કિનારે કેટલાક સ્ટોલના છતના પડદા પણ ફાટ્યા. હવામાન વિભાગે પણ વલસાડ જિલ્લામાં વરસાદની આગાહી કરી હતી. લોકો નવા વર્ષની ઉજવણી કરવામાં મસ્ત હતા. બપોર સુધી જિલ્લામાં વાતાવરણમાં ચોખ્ખું જિલ્લામાં વાતાવરણ ચોખ્ખું રહ્યું હતું. જોકે બપોર બાદ જિલ્લાના વાતાવરણમાં અચાનક પલટો આવ્યો હતો અને જિલ્લાના વાપી, વલસાડ, ઉમરગામ, ભીલાડ સહિતના વિસ્તારોમાં વરસાદ ખાબક્યો હતો. વલસાડમાં એકાએક જ વરસાદથી તહેવારની મજા બગડી, લોકોમાં દોડધામ મચી ગઈ. ઝડપી પવન સાથે વરસાદ ખાબક્યો હતો, જેના કારણે તિથલ દરિયા કિનારે જે પણ લોકો આવ્યા હતા પરિવાર સાથે ઉત્સવની મજા માણવા માટે, તે તમામ લોકોની મજા બગડી છે. તોફાની પવનની ગતિ ખૂબ જ વધુ હતી, વરસાદ પણ ખાબક્યો. અચાનક જ વરસાદના કારણે લોકો પરેશાન થયા. ઘણા એવા વિસ્તારો પ્રભાવિત થયા જેમાં વાપી, વલસાડ, ઉમરગામ, ભિલાડ સહિતના વિસ્તારોનો સમાવેશ થાય છે. હવામાન વિભાગે આગાહી કરી હતી કમોસમી માવઠાની અને એ જ પ્રમાણે વલસાડમાં વાતાવરણ જોવા મળ્યું.